મારું નામ પટેલ મનીષ અરવિંદભાઈ છે. હું દેદિયાસણનો વતની છું, ખેડૂત છું પોતે અને મહેસાણામાં નાનો મોટો ધંધો કરું છું. મારે મીડિયા થ્રુ સરકારશ્રીને એટલું જ વિનંતી કરવી છે કે દેદિયાસણે ખરેખર ખૂબ વેઠ્યું છે. નર્મદાનો પ્લાન્ટ હોય, અંડરગ્રાઉન્ડ ટોકી હોય, ઓવરગ્રાઉન્ડ ટોકી હોય, એસટીપી પ્લાન્ટ હોય, ગેસની લાઈન હોય અને સૌથી મોટો મોટી જીઆઈડીસી, આ બધી જમીનો સરકારને આપેલી છે. દેદિયાસણ ગામે જ આપેલી છે. તો હવે એક ટકોય કપાત ના આવે એ રીતે આગળ વધે સરકાર, બસ બીજું કશું કહેવું નહીં.
તમારી માગણી પૂર્ણ થાય તમે શું?
અમારી માગણી પૂરી નહીં થાય તો અમે આગળ ગાંધીનગર પણ જવાના અને સીએમ સુધી પહોંચવાની તૈયારી છે. એટલે અમારી એક ટકોય જમીન દેદિયાસણની ના જાય, ના કપાય એવી અમારી કોઈ પણ સંજોગો માગ છે.
આપનું નામ અને જે આજનું જે આવેદનપત્ર આપવામાં આવ્યું એ બાબતે શું કહેશો?
મારું નામ જાગુલ પટેલ છે, ક્રેડાઈ મહેસાણા સેક્રેટરી. આજે અમે મહેસાણા મહાનગરપાલિકા દ્વારા જે નવી મહાનગરપાલિકા બની રહી છે એની અંદર ગુજરાત સરકારશ્રી દ્વારા B2A કેટેગરીની અંદર કપાત અમારી ટીપી અને નોન ટીપી એરિયાની અંદર 10%થી 20%ની વચ્ચે થાય એવી અમારી માગણી હતી. એ માગણી સાથે અમે આવેદનપત્ર લઈ ક્રેડાઈ મહેસાણાના બધા સભ્યો કલેક્ટર સાહેબશ્રીને મળીને આવ્યા છીએ અત્યારે અને પછી હવે કમિશનર શ્રી મહેસાણાને મળવા માટે જઈ રહ્યા છીએ. તો અમારી એવી માગણી છે કે મહેસાણા વિસ્તાર નાનો છે, એની અંદર જો 40% કપાત થાય તો એક વીઘા ખેડૂતવાળાની જમીન 0.60 વધે. એમાં પણ જો બિલ્ડરને વેચીને બિલ્ડર એમાં સ્કીમ કરવા માગે તો એમાં પણ રોડ રસ્તાને કોમન પ્લોટ છોડે તો એમાં પાછી બીજી 25% કપાત થઈ જાય. એટલે જો 40% કપાતનો અમલ કરવામાં આવે અને એની અંદર જો ડેવલપમેન્ટ થાય તો ખેડૂત જોડે અથવા વેપારી જોડે આવતી જમીન 25% જ વધે. આવા સંજોગોની અંદર જમીનના ભાવમાં ખૂબ મોટો વધારો થાય, બિલ્ડરને પરવડે નહીં અને છેવટે મકાનના ભાવની અંદર એટલો મોટો વધારો થઈ જાય કે મહેસાણાની અંદર આ વધારો નાના અને મધ્યમ વર્ગના લોકોને પોસાય નહીં. એટલા માટે સરકારશ્રીને અમે એવી વિનંતી કરીએ છીએ કે મહેસાણાને થોડી અલગ કેટેગરીમાં તમે મૂકો અને અમારી કપાત ઓછામાં ઓછી થાય એવી અમારી તમને રજૂઆત છે.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી.